Hello friends, welcome to Apnu Rasodu. આજે હું તમારા માટે લઈને આવી છું ગરમીમાં ખાવાની મજા આવે એવી ઠંડી ઠંડી મખાનાની ચાટની રીત. મખાના ખૂબ જ હેલ્ધી હોય છે ફ્રેન્ડ્સ. મખાના એનર્જેટિક સુપર ફૂડ તરીકે ઓળખાય છે. મખાનાની અંદર ભરપૂર પ્રમાણમાં ફાઇબર, કેલ્શિયમ, પ્રોટીન અને ઘણા બધા વિટામિન્સ રહેલા હોય છે. મખાના ખાવાથી તમારું બ્લડ શુગર લેવલ કંટ્રોલમાં રહે છે અને જે લોકો ડાયટ કરતા હોય અથવા તો વેઇટ લોસ કરવા માંગતા હોય એ લોકો મખાના ખાઈ શકે છે. મખાના ખાવાથી તમને જલ્દી ભૂખ નથી લાગતી અને એ રીતે તમારું વજન કંટ્રોલમાં રહે છે. અને ઉપવાસમાં પણ તમે કંઈ તળેલું અથવા તો તીખું ના ખાવું હોય તો આ તેલ વગરની મખાનાની ચાટ ખાઈ શકો છો. તો તેના માટે અહીંયા આપણે એક પેન લઈ લઈશું. પેનને પહેલાં ગરમ કરવા મૂકી દેવાનું. પેન ગરમ થાય એટલે તેની અંદર એક બાઉલ ભરી અને મખાના એડ કરી દઈશું. ગેસ આપણે એકદમ ધીમો રાખી અને મખાનાને શેકી લઈશું. તમારી પાસે માઇક્રોવેવ હોય તો 30 સેકન્ડ માટે તમે માઇક્રોવેવમાં પણ મખાનાને રોસ્ટ કરી શકો છો અને જો ના હોય તો આ રીતે તમે ગેસ ઉપર પણ કરી શકો છો. મખાના શેકાતા વધારે વાર નથી લાગતી, પણ બળી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું, એટલે ગેસ આપણે ધીમો રાખીશું અને આ રીતે હલાવતા રહી અને મખાનાને શેકી લઈશું. મખાના તોડીએ તો તરત તૂટી જાય એવા આપણે તેને શેકવાના છે. હજુ આ મખાના બરાબર નથી શેકાયા, એટલે થોડીવાર આપણે ફરીથી શેકીશું એટલે બરાબર શેકાઈ જાય. મખાનાને શેકાતા વાર નથી લાગતી, ફક્ત 5 કે 7 જ મિનિટમાં શેકાઈ જાય છે અને આ ચાટ ખૂબ જ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ. જો તમે ઉપવાસ કરતા હોય અને તેલવાળું ના ખાવું હોય તો આ રીતે તમે ચાટ ખાઈ શકો છો. તમે જુઓ, સરસ મખાના શેકાઈ ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને મખાનાને બીજી પ્લેટમાં લઈ લઈશું. અહીંયા મેં એક બાઉલમાં દહીં લીધું છે મોળું, તેની અંદર 2 ચમચી ખાંડ ઉમેરીશું. જો તમને ખાંડ ના ગમતી હોય તો તમારે સ્કીપ કરવાની, પણ ખાંડનો ટેસ્ટ આની અંદર ખૂબ જ સરસ લાગે છે. અમે અહીંયા 2 ચમચી લીધી છે, તમે તમારે ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. થોડું પાણી એડ કરી અને વિસ્કરની મદદથી દહીંને આપણે સ્મૂથ કરી લઈશું. આની અંદર બ્લેન્ડર નથી ફેરવવાનું. જો તમે બ્લેન્ડર ફેરવશો તો દહીંમાંથી પાણી છૂટું પડી જશે અને દહીં પાતળું થઈ જશે, એટલે આ રીતે વિસ્કર જ તેમાં ફેરવવાનું છે. થોડીક જ વારમાં દહીં સરસ સ્મૂથ થઈ જશે, તમે જોઈ શકો છો. હવે આપણે જે મખાના શેકીને રાખ્યા છે એ દહીંની અંદર એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. આ ચાટ મેં એક વ્યક્તિ માટે તૈયાર કરી છે. જો તમારે વધારે બનાવવી હોય તો આની ક્વોન્ટિટી તમારે ડબલ કરી દેવાની.
આની અંદર બિલકુલ તેલ નથી આપણે એડ કર્યું, એટલે તમે વેઇટ લોસ કરતા હોય અથવા તો ડાયટ કરતા હોય તો આ ચાટ પેટ ભરીને ખાઈ શકો છો. બપોરે ગરમીમાં કંઈ વધારે ખાવાની ઈચ્છા નથી થતી હોતી તો આ રીતે તમે મખાનાની ચાટ બનાવીને ખાઈ શકો છો. આનાથી તમારું પેટ પણ ભરાઈ જાય છે અને પેટ ભારે પણ નથી થતું અને લાંબા સમય સુધી ભૂખ પણ નથી લાગતી. આ રીતે મખાના મિક્સ કરી દેવાના દહીંની અંદર. ત્યારબાદ આપણે તેની અંદર મસાલા કરીશું. તો તેની અંદર તમને જે રીતે મસાલા કરવા હોય એ રીતે તમે કરી શકો છો. અમે અહીંયા રેડ ચીલી પાવડર નાખ્યો છે થોડો, તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો લઈ શકો છો. ત્યારબાદ થોડો સંચર પાવડર અને શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. જીરું તવીની ઉપર શેકી લેવાનું બરાબર ધીમા ગેસે, ત્યારબાદ તેને મિક્સરમાં ક્રશ કરી લેવાનું એટલે શેકેલા જીરાનો પાવડર તૈયાર થઈ જશે. હવે આપણે આની અંદર શેકેલા શિંગદાણા ઉમેરીશું. તમારા ઘરમાં જો શેકેલા શિંગદાણા હોય તો એ તમે એડ કરી શકો છો અથવા તો તમે માર્કેટમાંથી પણ લાવી શકો છો. ઘરે પણ તમે શીંગ શેકી અને તેના ફોતરા ઉતારીને આ રીતે એડ કરી શકો છો. અત્યારે હું માર્કેટમાંથી તૈયાર શીંગ લાવી હતી, એના ફોતરા ઉતારી લીધા છે અને આ રીતે એડ કરી દીધા છે. ત્યારબાદ દાડમના દાણા એડ કરીશું. શિંગદાણામાં પણ ભરપૂર પ્રમાણમાં પ્રોટીન હોય છે, એટલે આ એકદમ હેલ્ધી ડીશ તૈયાર થશે અને દાડમના દાણાનો ખાટો મીઠો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ લાગે છે. હવે ગ્રીન ચટણી એડ કરીશું. ગ્રીન ચટણીની અંદર મેં કોથમીર, ફુદીનો, એક ટુકડો આદું, 3થી 4 લીલા મરચાં, 1 ચમચી લીંબુનો રસ અને મીઠું એડ કરી થોડું પાણી નાખી અને મિક્સરમાં ક્રશ કરી લીધી છે. જો તમારે આની અંદર ગ્રીન ચટણી એડ ના કરવી હોય તો ઝીણો ઝીણો સમારેલો ફુદીનો અને લીલા મરચાં તમે નાખી શકો છો, ઝીણા સમારેલા, એ રીતે પણ તમે લઈ શકો છો. તો તૈયાર છે આપણી આ મખાનાની એકદમ ટેસ્ટી અને હેલ્ધી ચાટ. ફ્રેન્ડ્સ, તમે ક્યારેય મખાનાની ચાટ બનાવો છો કે નહીં તે અમને કમેન્ટમાં જણાવજો અને તમને અમારી આ મખાનાની ચાટ કેવી લાગી તે પણ અમને કમેન્ટમાં જણાવજો. અહીંયા મારી એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ રીતે મિક્સ કરી દેવાની અને ફરીથી પાછું ઉપર બધી જ વસ્તુ એડ કરી દેવાની. જો તમારે ના એડ કરવી હોય તો આ રીતે મિક્સ કરીને પણ તમે ખાઈ શકો છો. ગ્રીન ચટણીનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે, તો જો તમને ગમતી હોય તો તમે ચોક્કસ એડ કરજો.
બધું બરાબર મિક્સ કર્યા પછી ફરીથી ઉપર પાછું બધું એડ કરી અને આ રીતે મખાનાની ચાટ તમે ખાઈ શકો છો. જોઈને જ ખાવાનું મન થઈ ગયું ને ફ્રેન્ડ્સ? એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. નાના બાળકોને તમે ગાયના ઘીમાં મખાના શેકીને આપશો તો એમના હાડકાં પણ મજબૂત બનશે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.